વિદ્યાર્થી મિત્રો, આપણી ચેનલમાં બધા મિત્રોનું સ્વાગત કરીએ છીએ. આ બધા મજામાં જ હશો. હવે આપણે ડીડીસેટ એક્ઝામની એક ઇમ્પોર્ટન્ટ એક ઇન્ફોર્મેશન છે, એના રિલેટેડ વાત કરવાના છે. તો બધા મિત્રોને આ વીડિયો છે એ લાસ્ટ લગી જોવાનો છે અને કોઈ પણ છે મિત્રો આ વિડીયોને મિસ કરતા નહીં. આપણે વાત કરીએ તો ડિપ્લોમા એન્જિનિયરિંગની લાયકાત અંગે એક સૂચના હતી એજ્યુકેશન ડિટેલ વિશે, એ તમારે ખાસ જોવાની છે. તો સૂચના શું કહે છે મિત્રો, એ આપણે અત્યારે જોવાના છે. ઓકે, તો બધા મિત્રો ખાસ ધ્યાન આપજો. ડિપ્લોમાથી ડિગ્રી એડમિશન પ્રક્રિયા હેઠળ જેમને બેઠક ફાળવવામાં આવી છે તે તમામ વિદ્યાર્થીઓને જાણ કરાઈ છે કે તેઓને એ આઈસીટીઈ દ્વારા નક્કી કરેલ લાયકાત પચીસ તારીખ સાતમો મહિનો, બરાબર છે, પચીસ તારીખ મિત્રો અને સાતમો મહિનો કે તે એની પહેલાં પૂર્ણ કરવાની અનિવાર્ય છે. આ એક વસ્તુ ખાસ ધ્યાન રાખજો. પહેલા નંબરની સૂચના, નક્કી કરેલ ટૂંકમાં સમય મર્યાદામાં અંદર જો વિદ્યાર્થી જરૂરી લાયકાત પૂર્ણ કરશે નહીં તો તેમનું સીટ છે એ રદ એટલે કે કેન્સલ થઈ જશે. એ વસ્તુ ખાસ ધ્યાન રાખજો. લાસ્ટ તારીખ તમારી કેટલી છે? આ પચીસ પહેલાં. અને આવા કેસોમાં જો વિદ્યાર્થીઓને ટોકન ટ્યુશન ફી ભરીને પ્રવેશ કાયમ કરાવેલ હોય તો તેમની ટોકન ટ્યુશન ફી નિયમ મુજબ રિફંડ કરવામાં આવશે. એ વસ્તુ ખાસ ધ્યાન રાખજો. પહેલા નંબરની મિત્રો વસ્તુ, બીજા નંબરની તમારે ચાર જ પોઈન્ટ સમજવા જેવા છે. અને વિગતવાર વિગતવાર તમારે જો લાયકાત શરત માટે જોવા જઈએ તો વિદ્યાર્થીઓને એઆઈસીટીઈ દ્વારા, બરાબર છે, કે શું તો જાહેર કરેલ માર્ગદર્શિકા પ્રમાણે જોવા સલાહ કરવામાં આવે છે મિત્રો. એ ખાસ વસ્તુ ધ્યાન રાખજો. અને વધારે ડિટેલ માટે તમારે આખી આખી વેબસાઇટ છે એના ઉપર તમારે જઈ અને ઓફિશિયલ વેબસાઇટ પર ચેક કરી લેવાનું રહેશે. એ Admission Committee for Professional Course A C P C, આ વસ્તુ ખાસ ધ્યાન. ડિપ્લોમાથી ડિગ્રી એડમિશન લાયકાત અંગેની મિત્રો વાત કરેલ છે. અહીંયા તમને પીળા અક્ષરે મોટું હેડિંગ આપેલ છે. આનો મતલબ તમે સમજવાની કોશિશ કરજો. બરાબર, બધા ડિટેલ માટે તમે મને કોમેન્ટ કરીને પૂછી શકો છો મિત્રો, અથવા તમારા સર ટીચરને પણ તમે કોલેજમાં અથવા હેલ્પ સેન્ટરમાં પણ જઈ અથવા પૂછી શકો છો. ઓકે, અને જે મિત્રો આપણી ચેનલમાં જોઈન્ટ છે Gujarat Engineering Academy યુટ્યુબ ચેનલમાં, એ મિત્રોને એક રિક્વેસ્ટ કરું છું કે નેક્સ્ટ સમયગાળામાં મિત્રો તમારે આવી નવી તમે તૈયારી કરવા માંગતા હોય પ્રેક્ટિસના ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો, તો આપણી યુટ્યુબ ચેનલ એટલે કે Gujarat Engineering Academy તમે યુટ્યુબમાં જઈ અને સર્ચ કરશો મિત્રો, એ તમને આપણી ચેનલ છે જોવા મળશે. એમાં આપણે સ્પેશિયલ મિત્રો પ્લેલિસ્ટ છે એ ક્રિએટ કરવા જઈ રહ્યા છે, જેથી કરીને તમે ડીડીસેટ એક્ઝામની સારી એવી તૈયારી છે એ તમે કરી શકશો અને સારા એવા માર્ક્સ લાવી શકશો. અને ડિપ્લોમા ટુ ડિગ્રી એડમિશન બાદ તમને જીટીયુના ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો છે, એના ઇમ્પોર્ટન્ટ સર્ક્યુલર છે, સ્કોલરશીપ છે, ઓલ વસ્તુ તમને એ ટુ ઝેડ અને તમારે આવતી રિક્વાયરમેન્ટ છે, વેકેન્સી, ભરતી, ઓલ તમને સમજાવવામાં આવશે. તો હજી સુધી જે મિત્રો Gujarat Engineering Academy ચેનલને સબસ્ક્રાઇબ નથી કર્યું, સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન પ્રેસ કરો, જેથી કરીને કોઈ પણ નવું નોટિફિકેશન આવે તો તમને ઇન્ફોર્મેશન વીડિયો મળતા રહે. અને ડાઉટ ક્વેરી માટે નીચે ટેલિગ્રામ, ઇન્સ્ટાગ્રામની પણ લિંક આપેલ છે મિત્રો. અને જીટીયુના સ્ટુડન્ટ છે, નવી નવી અપડેટ, આઈએમપી પ્રશ્નો મેળવવા માટે જીટીયુની ઓફિશિયલ વોટ્સઅપ ગ્રુપની લિંક છે, એમાં જોઈન્ટ થઈ જાય, નીચે બધું આપેલું છે. ઓકે, અને જોબની તૈયારી કરવા માટે વગેરે ઇમ્પોર્ટન્ટ ઓલ વસ્તુ છે મિત્રો, જીટીયુ એક્ઝામ પેપર કઈ રીતે લખવા, ઓલ વસ્તુ છે એ આપણી ચેનલ દ્વારા કરવામાં આવતા હોય છે.
તો તમારે ટેન્શન લેવાની જરૂર છે નહીં. તમારું એડમિશન થઈ ગયા બાદ જીટીયુ એક્ઝામના મોસ્ટ ઓફ આઈએમપી પ્રશ્ન છે, ફ્રી ઓફમાં સ્ટડી મટીરિયલ છે, જીટીયુની નવી નવી અપડેટ છે મિત્રો, ઇન્ફોર્મેશન છે, ઓલ વસ્તુ તમને પ્રોવાઈડ કરવામાં આવશે Gujarat Engineering Academy YouTube channel. તમને કાંઈ નહીં સમજાતું હોય તો પર્સનલ ગાઈડ છે એ અમારી ચેનલ દ્વારા ફ્રી ઓફમાં બધા મિત્રોને કરવામાં આવે છે. ઓકે, તો કંઈ પણ ના સમજાય તો તમે ડાયરેક્ટ કોલ કરો અથવા તો મેસેજ કરો. ટેન્શન લેવાનું નથી, બને એટલો સપોર્ટ કરતા રહ્યો અને કોમેન્ટ કરો મિત્રો. અને ડિગ્રીમાં બધા મિત્રો એડમિશન લઈ લ્યો અને પછી તમારા આઈએમપી પ્રશ્ન માટે પણ તમે કોમેન્ટ કરી શકો છો, સબ્જેક્ટ વાઇઝ તમને બનાવી દેવામાં આવશે ફ્રી ઓફમાં. ગુજરાતીમાં તો કે ડિગ્રી ઇંગ્લિશમાં જ છે એટલે કંઈ હવે ઇસ્યુ નહીં આવે કે ડિગ્રીવાળા મિત્રોને ઇંગ્લિશમાં ફરજિયાત છે પ્રશ્ન આવશે. ઓકે, એ વસ્તુ ખાસ ધ્યાન રાખજો. બાકી તમને કાંઈ પણ ઇન્ફોર્મેશન જોતી હોય તો અત્યારે અત્યારે કોન્ટેક્ટ કરી શકો છો. ઓકે મિત્રો, આશા રાખું છું વીડિયો તમને સમજાઈ ગયો હશે. બીજી તમારે કાંઈ પણ હેલ્પની જરૂર હોય, કાંઈ પણ વીડિયો ટોપિક ઉપર તમારે બનાવવો હોય તો મને કોમેન્ટ કરજો, એના પર બનાવી આપીશ. ઓકે, તો અહીંયા પૂરું કરું છું મિત્રો. નેક્સ્ટ મુલાકાત લેશે એવા તમારા બીજા ઇમ્પોર્ટન્ટ વીડિયો સાથે. ઓકે મિત્રો, thank you, bye bye.